નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સંવત બે હજાર બ્યાસી પોષ વદ દસમ અને મંગળવાર વિશે શુભ ચોઘડિયા અને રાત્રિના શુભ ચોઘડિયા વિશેની વાત કરવાના છીએ. આ ઉપરાંત આપણે જણાવીશું કે આજનું રાશિ ભવિષ્ય શું કહે છે. તો મિત્રો, અમારી સુધી વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, વાત કરીએ દિવસના શુભ ચોઘડિયા વિશેની. તો પ્રથમ છે ચલ ચોઘડિયું, દસને તેર મિનિટથી ચાલુ થઈને અગિયારને ચોત્રીસ મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું અગિયારને ચોત્રીસથી ચાલુ થઈને બારને છપ્પન મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું બારને છપ્પનથી ચાલુ થઈને બેને સત્તર મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું ત્રણને આડત્રીસથી ચાલુ થઈને ચારને ઓગણપચાસ મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી રાત્રિના શુભ ચોઘડિયાની વાત કરીએ તો પ્રથમ છે લાભ ચોઘડિયું, સાતને ઓગણપચાસથી ચાલુ થઈને નવને આડત્રીસ મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું અગિયારને સત્તરથી ચાલુ થઈને બારને છપ્પન મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું બારને છપ્પનથી ચાલુ થઈને બેને ચોત્રીસ મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું બેને ચોત્રીસથી ચાલુ થઈને ચારને તેર મિનિટ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી વાત કરીએ આજના રાશિ ભવિષ્ય વિશે. તો મેષ રાશિના લોકો માટે લાલ રંગ આજનો દિવસ માટે શુભ રહેવાનો છે. વૃષભ રાશિના લોકો માટે થકાવટ દૂર થશે અને સારું વિચારવાની ક્ષમતા મળશે. મિથુન રાશિના લોકો માટે ધન ખર્ચ વધવાની શક્યતા છે. કર્ક રાશિના લોકો માટે નિત્ય પૂજા અને પાઠ કરવા જોઈએ. સિંહ રાશિના લોકો માટે ગ્રાહક જીવનથી શાંતિ રાખવી. કન્યા રાશિના લોકો માટે પાર્ટી કે ખુશીનો દિવસ છે. તુલા રાશિના લોકો માટે નવી ઓળખ થાય એવી સંભાવના છે. વૃશ્ચિક રાશિના લોકો માટે માતા પિતાથી લાભ થશે. ધન રાશિના લોકો માટે ધન પ્રાપ્તિ માટે સારું રહેશે. મકર રાશિના લોકો માટે જબરી સફળતા મળશે. કુંભ રાશિના લોકો માટે વાણી પર કાબૂ રાખવું. મીન રાશિના લોકો માટે માનસિક તણાવ દૂર રાખવો. ત્યાર પછી વાત કરીએ મિત્રો આજનો સૂર્ય ઉદય અને અસ્તના સમય વિશે. તો મિત્રો, સૂર્ય ઉદય સાતને ત્રીસ મિનિટથી લઈને અસ્ત છ ને એકવીસ મિનિટે થવાનો છે. અને મિત્રો, આજની રાશિ તુલા છે. આજનું નક્ષત્ર વિશાખા છે. અને વાત કરીએ આજના દિવસના શુભ સુવિચાર વિશે. તો મિત્રો, ભગવાન કસોટી કરીને જ અપનાવે છે. આ વાત પર તમારું શું કહેવું છે એના પર કમેન્ટ કરજો. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને ડેઇલીની અપડેટ માટે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.